છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને મધ્યપ્રદેશથી ઝડપી પાડતી ભરૂચ parole furlough squad. Bharuch parole furlough squad દ્વારા અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં 5 વર્ષ અગાઉ નોંધાયેલા ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતેથી દબોચી લઈ આગળની કાયદેસરની કાર્યવાહી અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. ઉચ્ચ અધિકારી તરફથી પેરોલ ફરલો જમ્પ ફરાર આરોપી તથા નાસતા ફરતા આરોપીઓને પકડવા અંગે સૂચના અને પગલે ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ટીમ કામે લગાવી હતી. જે અનુસંધાનમાં ભરૂચ પેરોલ ફરલો સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર એ કે જાડેજાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફરલો સ્કોડની ટીમના હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફરુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ આશીષભાઈ સુરેશભાઈ, હેડ કોન્સ્ટેબલ સફરાજભાઈ મહેબૂબભાઈ, હેડ કોન્સ્ટેબલ શામજીભાઈ કોરજીભાઈ, હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ હિંમતભાઈ જિલ્લાના બનેલા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા સારું મધ્યપ્રદેશના રાજ્યમાં તપાસ અર્થે ગયા હતા. દરમિયાન મળેલ બાતમી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ચોરી સહિતના ગુનાઓમાં નાસતા ફરતા આરોપી રવિન્દ્રભાઈ બચિયાભાઈ આશિયાને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ પેરોલ ફરલો સ્કોડના પીઆઈ અનિતાબા જાડેજાના માર્ગદર્શન હેઠળ અને દિશા નિર્દેશન હેઠળ અત્યાર સુધી અનેક નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવામાં પેરોલ ફરલો સ્કોડ સફળતા પ્રાપ્ત કરી છે.